બનાસકાંઠા ઈડરથી આવ્યા છે અમે. આ છોકરાની તબિયત થોડી બહુ ખરાબ હતી, તો
નરમ હતી,
ચેપ હતો.
ડૉક્ટરે મગજમાં ચેપ બતાવેલો, તો બહુ દવાખાને ફર્યા, અમદાવાદમાં, ઈડરમાં, હિંમતનગરમાં, તો કાંઈ મેળ નહોતો પડતો.
નદી પર ગઈ.
તો આમ બાધા રાખી અહીંયા વિડીયો દેખીને, આમ નામ ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં મેલડીમાંની બાધા રાખી જોઈને, તો અહીં દવાખાને લાવ્યા તો 5-6 રવિવાર ભર્યા, તો છોકરાને સારું
મેં મેલડી માની બાધા રાખી.
આજે 5 રવિવાર થયા.
થઈ ગયું. અત્યારે કાંઈ બીમારી નથી કે કાંઈ તકલીફ નથી,
કોઈ બીમારી નથી અત્યારે છોકરાને,
અત્યારે બધું દરદ બધું આરામ
છોકરાને બધું દર્દ
એટલે બધી
પડી ગયો.
પતી
અત્યારે
બીમારી મટી ગઈ.
ગયું.
માતાજીના મંદિરે મેં 5 રવિવાર પડ્યા.
બધું કોઈ નખમાં દરદ નથી.
એટલે કોનો છોકરો છે?
પૂનમભાઈનો છોકરો છે.
આ મારા ભાઈનો છોકરો છે,
બરાબર. અત્યારે એટલી એમની કેટલી ઉંમર થઈ અત્યારે?
4 વર્ષ.
3.75 વર્ષની
4 વર્ષ.
4 વર્ષ. એટલે તમે જ્યારે એમને તકલીફ હતી દવાખાને લઈ
આસપાસનો છો. હા,
હા,
ગયા તો ડૉક્ટરે એવું કીધું કે એમના
માથામાં ચેપ પતાડ્યો.
ડૉક્ટર ચેપ બતાવેલો માથામાં.
ચેપ બતાવ્યો છે કે વધારે બી થઈ શકે છે કે છોકરાને તકલીફ બી વધારે પડી શકે છે,
હા
બરોબર મગજમાં તકલીફ હતી એમને.
મગજમાં તકલીફ પડી શકે છે, કોઈ નક્કી નહીં.
હા, મગજમાં તકલીફ
મનથી બાંધતા માની બરાબર. તો આજે 5 રવિવાર પૂરા થયા છે. અત્યારે કોઈ નખમાં દરદ છે
બરોબર. એટલે એ પહેલા તમે ખૂંખાર મેલડીમાંને જાણતા જ નતા.
ના, નતા
ના હતા.
આવું
નતા જાણતા.
જાણતા.
થયું એ પછી એ સમયે તમે ઇન્સ્ટાગ્રામ પર વિડીયો જોયો માતાજીનો, અને વિડીયો જોઈને ખાલી એક પ્રાર્થના કરી.
હા, વીડિયો જોયા છે, પ્રાર્થના કરી
હા.
બરોબર. ને અને પ્રાર્થના કરી એ પછી કેટલા સમયમાં?
એટલે અમારે કામ સક્સેસ થયું છે. એમાં બસ અત્યારે 3-4 આમ 5 રવિવાર આમાં 2-3 મહિનાથી આમ આરામ છે, પણ 5 બધા રવિવાર પૂરા કરી નાખ્યા.
5 રે
આમાં માનતા રાખી હતી,
બરોબર. તો 5 રવિવાર ભરવાની માનતા રાખી અને 5 જ રવિવારમાં એમને
સારું થઈ ગયું.
સારું થઈ ગયું.
આમ તો
સારું થઈ ગયું. બાકી આગળ કેટલા સમયથી એમને તકલીફ હતી એવી?
એવું તો કોઈ એટલી બધું નતું, આ 6 મહિનાની અંદર જ એવું થયું હતું.
એવું કોઈ નતું.
બરોબર. એટલે ડૉક્ટર છૂટી જ પડ્યા હતા, ના જ પાડતા હતા કે એમને કોઈ સારું થવાની કોઈ શક્યતા જ નહીં.
હા, ના શક્યતા જ નહીં. અને નશો બી બહુ હાલતા હતા, પણ નશો બી નહોતો રહેતો.
પણ તમે ખાલી દવાઓ પણ આપતા હતા એમ એટલી, પણ
મિશીનમાં લાગતા હતા, અમને
દવા પણ
તોય કોઈ ફરક પડતો
તને બોલતા નહીં.
ફરક નહોતો પડતો.
નતો.
રિપોર્ટ સારો આવ્યો.
મિશીનમાં છોકરાને લાગ્યા પણ એમને આ બાજુ હતા.
પછી માનતા માની એટલે રિપોર્ટ માતાજીનો સારો આવ્યો, બરાબર.
બરોબર. એટલે
રિપોર્ટ સારો આવી ગયો.
માનતા રાખી એ પછી તમે રિપોર્ટ કઢાયો, એ પછી રિપોર્ટ સારો આવ્યો.
હા, સારો આવ્યો રિપોર્ટ. હા, રિપોર્ટ સારો આવ્યો.
મેલીમાં
સામેથી
તો માની
બોચરમાં
આવે બહુચર મેલડીની માસામાં પગે
બાધા માની હતી, એક ધજા માનતામાં આપણે 5 નારિયેલનું તોરણ માન્યું હતું અને એક ધજા હતી અને
બોચર મેલડીની બાધા માની.
અને પેડા માને હતા, 1.25 કિલો પેડા, એક ધજા અને 5 નારિયેળનું તોરણ.
પેંડા હતા, 1.25 કિલો પેંડા હતા.
પણ 5 રવિવાર પૂરા કર્યા. મેં બધું ખાવા પીવાનું બધું બંધ કરી નાખ્યું.
માંસ મટીયામાં બધું બંધ હતું.
જય ખૂંખાર મેલડીમાં. અમારું ગામ અસલાલી અને અમારી બેબી આ સેલા ગામ. એનો ભાણિયો જન્મ્યો ને ત્યારથી જ એને તકલીફ હતી સંડાસની. સંડાસ જ નહોતો જતો.
કેટલા વર્ષોથી?
દવા 12 વર્ષ થવા આવ્યા. દવા કરાવીએ ને તો જ સંડાસ ઉતરે એને. દવા જ મૂકવી પડે. પણ 5 દિવસ થાય, 10 દિવસ થાય, 15 દિવસ થાય ત્યાં સુધી. પછી ખૂંખાર મેલડીમાંનો વિડીયો જોયો. પછી મેં કીધું આ માનતા લોકો આવી કરે છે તરત સારું થઈ જાય. તો મારા બેબીને મેં તું માનતા રાખ.
એટલે ત્યાં આવું થાય તો કે એવું કે મેં ગો તો મેં એને માનતા રાખી બેબીએ શ્રીફળ ચુંદડી અગરબત્તીની. પછી તારે બીજા દિવસ ચાલુ થઈ ગયા સંડાસ આવવાનું કાયમ.
બીજા દિવસથી ચાલુ થઈ ગયું. બાકી આગળ છેલ્લા 12 વર્ષથી એવી તકલીફ હતી.
હા, તકલીફ હતી.
12 વર્ષમાં તમે કેટલા દવાખાના કર્યા?
ખાસા મોટી મોટી હોસ્પિટલોમાં જતા હતા તો એ નહોતું આરામ પડતો. દવા લાવતા, દવા પીવા ત્યાંથી સારું હોય, પછી ભાઈ બંધ એટલે હતું એનું એ જ
બરોબર. પણ તોય ક્યાંયથી કોઈ ફરક પડતો નતો.
નતો.
છેલ્લા 12 વર્ષથી તમે આ બધી દવાઓ બધું કરાયું.
હા, 12 મહિના માનતા રાખી હતી. પછી 12 મહિના કે બરાબર આવતું થઈ જાય ને પછી કે આપણે માનતા કરીએ કે, એટલે 12 મહિના રેગ્યુલર સંડાસ આવે એમ કાયમ 12 મહિના.
બરોબર બરોબર. આ 12 મહિના થઈ ગયા માનતા રાખ્યા એ પછી અત્યારે 12 મહિનાથી એમને હવે એવી તકલીફ નથી રહી.
હા, ના તકલીફ નહીં, એટલે
બાકી છેલ્લા 12 વર્ષથી એમને એવી હતી તકલીફ.
તકલીફ હતી.
બરોબર. એટલે આજે તમે બધા માનતા પૂરી કરવા માટે આવ્યા.
માનતી શ્રીફળ ચુંદડીને 1 કિલો પેંડાની માનતા રાખી હતી.
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેળી માન કરતા બારે જતા.
મુકામ પોસ્ટ વેડચ, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ. રામ એટલે રામ. આ છોકરીને નાનપણથી હૃદયની બીમારી હતી. એ દવાખાને પહેલાં જ નાનપણથી હતી તે વખત બદલાયું હતું, પણ તે વખતે એવું કીધું હતું કે મોટી થશે એમ મટી જશે. પણ એની જ્યારે 23 વર્ષની ઉંમર થઈ ત્યારે ફરી હુમલો આવ્યો. તે હુમલામાં અમે દાખલ કરી હતી. દાખલ કરી તે ટાઈમે મતલબ કે પહેલાં શ્વાસની તકલીફ હતી.
અમે જ્યારે હોસ્પિટલમાં લઈ જતા હતા, હોસ્પિટલમાં લઈ જતા વખતે એનું ઓક્સિજન 40% થઈ ગયું, એ થઈ ગયેલું. તો પછી અમારે એવું લાગ્યું ડૉક્ટર કે કેસ ખલાસ છે તમારો. પછી મેં તો એક દિવસ અમે એડમિટ કરી રાખી. પછી રાતે એવો હુમલો આવ્યો ને એટલે આ છોકરી મારી કઈ તારીખ, 29 તારીખ, 23 તારીખ રાતે મારી બેબી ઓફ થઈ ગઈ.
23 તારીખ, 23/2
પછી મેં આને કીધું કે જો માં રાતે 3 વાગે કે માં તું મારી છોકરીને જીવ પ્રાણ પૂરતી હોય અને માં આજે હું આજે તને નજરે જોઉં અને તું 108માં બેસ. માં આ બેઠી મારી દેખતો મને બે હોશ કરી દીધી, મને કશું ભણ રહ્યું ના, હું હોસ્પિટલમાં રહી. માં જાતે પાદરા હોસ્પિટલમાં લઈ ગઈ, એનું બધો રિપોર્ટ કરાવીને આવી. પછી 72 કલાક થયા હતા પછી મારી બેબી ભોનમાં આવી.
ભગવાનમાં આવી.
પછી અમે ત્યાંથી લઈ ગયા અમદાવાદ યુએન મહેતા હોસ્પિટલમાં. ત્યાં આગળ એને લગભગ મારે 2 મહિના રાખી ત્યાં આગળ. 16 દિવસ તો એને ઓક્સિજન પર જ મતલબ એ કર્યું. અમે અંદર જઈએ તો એમ લાગે આપણને કે જીવે. ડૉક્ટર સાહેબે એમ કીધું કે સાહેબ મને કેસ તો તમે બતાવો, અમારો કેસ જીવે છે કે તમે એમ જ હુવા રાખ્યો છે. પણ મારી મેલડી પર મને ભરોસો હતો, જોડે રહી અને મારી છોકરીને જીવનદાન આપ્યું.
બરોબર. એટલે આ કેટલા સમય પહેલાની વાત છે?
આ છે એક
બીજા મહિનામાં 23 તારીખે અમે મતલબ કે એને લઈ ગયા હતા અમદાવાદ
છે તો એ 2 વર્ષ.
આ બીજા મહિનાની 2025ના બીજા મહિનાની
હા હા, આમ
2025માં.
23 તારીખ. બાકી એમના તકલીફ જન્મથી જ હતી
હા, જન્મથી જ હતી
જન્મથી જ હતી.
હૃદયની.
હૃદયની.
ડૉક્ટરે એવું કીધેલું કે 5 વર્ષની થશે એટલે તમારી બેબીને બધું પૂરાઈ જશે. પણ મારે એક દિવસ એક અમજ 24 વર્ષની થઈ કમ્પ્લેન, એનો હુમલો આવ્યો 24મો.
અત્યારે કેટલા વર્ષ છે એમના?
24 25મું રનિંગ છે.
હા
બરોબર, 25મું રનિંગ છે એમને. એટલે એમને જન્મથી જ આવી તકલીફ હતી હૃદયની.
હા.
હૃદયની.
અને એમ કે હૃદયમાં પડદો તો જન્મથી હતો જ નહીં, તો માં જીવી કેવી રીતે, એના પ્રાણ કેવી રીતે થયા?
બરોબર
પણ હવે અત્યારે પડદો મળી ગયો, 2 વાલ નાખ્યા અને 2 છેદ પણ પૂરી દીધા.
બરોબર. ના, બીજા મહિનામાં એમને અચાનક એવી તકલીફ થઈ કે જેના કારણે એમને જીવ જતો જ રહ્યો.
જતો રહ્યો.
પહેલા મહિનાની 21 તારીખે એને તકલીફ થઈ,
બરોબર. એટલે જ્યારે તમે એમને 108માં,
હા,
108માં લઈ ગયા અમે.
બરોબર, 108માં લઈ ગયા હતા એ સમયે એમને જીવ છૂટી જ ગયો.
ના ના, જે
જીવ તો મતલબ 40% ઓક્સિજન હતું ખાલી, બસ
બરોબર. એટલે બચવાની કોઈ જ શક્યતા નથી.
શક્ય ના નથી.
ચાન્સીસ જ નતા એના. પછી મેં છૂટે પોકે જ રડી કે માં જો મારી ખુખાર મેલડી રાતે હું આજે તને યાદ કરું છે, જો તું મારી છોકરીની વારે ચડતી હોય. જ્યારે એ જેવી હતી એવી થઈ જશે ત્યાં લગી હું ચપ્પલ પહેરું નહીં, ઘરમાં કોઈ મને લાગે એવી ગંદી વસ્તુ હોવ નહીં, અમે ખાવા પીવાનું બધું જ બંધ.
બરોબર, એટલે ઓફ થઈ ગયા એટલે એમને જીવ છોડી જ દીધો હતો.
છોડી દીધો હતો, કંઈ જ નહોતું,
કઈ શરીરમાં કઈ હતું જ નહીં.
હતું નહીં,
કંઈ જ નહીં.
ડૉક્ટરને
મારી
હતું નહીં.
બતાવ્યું?
મેલડીએ જ પ્રાણ પૂરે. હા, ડૉક્ટર કે સોરી
ડૉક્ટર શું કહેતા?
એને સીટી સ્કેન કરવા માટે લઈ ગયા હતા એમ.
કહી દીધું,
જીવ છે જ નહીં એમ ડૉક્ટરે એવું કહી દીધું.
શરીર બરીર બધું ઠંડુ પડી ગયું, એટલે આશા છોડી જ દીધી હતી.
ઠંડુ પડી ગયું કે હવે છેલ્લો ચાન્સ છે તમારો, બહુ લેટ થઈ ગયા તમે.
બરોબર. અને એ સમયે તમે ખૂંખાર મેલડીમાંની માનતા રાખી અને માનતા રાખી એ પછી કેટલા સમયમાં એમને સારું થઈ ગયું?
મેં રાખેલી માનતા
15-20 દિવસમાં.
થઈ ગયું, 15 દિવસમાં તો કમ્પ્લીટ થઈ ગયું બધું.
15 દિવસમાં સારું થઈ ગયું. ને એ જે જીવ જતો રહ્યો તો એ જીવ પાછો કેટલા સમયમાં આવી ગયો?
એ જીવ તો પછી એ 72 કલાકમાં આવ્યો.
બરોબર. તમે માનતા રાખી ખૂંખાર મેલડીમાંની,
હા, મારી માનતા પછી મેં જોયા માતાજી બેઠો અંદર 108માં રૂબરૂમાં મેં જોયો.
કેવા સ્વરૂપમાં હતા?
બ્લેક ઓઢણી નાખેલી હતી, કાળી ચુંદડી હતી.
કાળી ચુંદડીમાં. તમને એવો અણસાર થયો, એવું દેખાયું કે માતાજી 108માં બેઠા એમ
અણસાર થયો 108માં બેઠા જોડે મેં જોયા. પછી મને એમ કર્યું ને તે હું પછી તે બે હોશ થઈ ગઈ, મને કશું પણ નહીં કે કઈ લઈ ગયો.
કાળી ચુંદડીમાં? આવી તમે માનતા રાખી એમને જીવ છોડી દીધો હતો, પણ તમે જેવી પ્રાર્થના કરી એવો તરત જીવ આવી ગયો.
હા,
હોસ્પિટલ જતા જતા 108માં જ પાછો.
તરત આવ્યો એમ ત્યાં લઈ ગયા જતા. હા, 108માં આવી ગયો.
બરોબર. ને 72 કલાકમાં હોશમાં આવી ગયા. બરોબર. કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડી, રામ મેલડી.
બરોબર. આખું નવું જીવનદાન આપ્યું એમને.
નવું જીવનદાન રામ મેલડી આપ્યું.
મારું નામ તળપદા કૃષિક.
બરાબર. શું માનતા હતી?
નડિયાદમાં ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં નવી કેન્ટીનમાં પપ્પાને મળી જાય એવી.
બરાબર. એટલે તમારા પપ્પાને કેન્ટીન
મળી ગઈ.
મળવા માટે?
ટેન્ડર ભરેલું પણ પાસ થઈ ગયું.
બરાબર.
માડીને બધા રાખે એટલે.
કોની કૃપાથી?
ખૂંખાર મેલડી કૃપાથી.
બરાબર. પાસ થાય એના માટે તમે માનતા રાખી હતી.
હા.
માનતા શું રાખ્યું હતું?
માનતામાં ચાલતા આવવાનું.
બરાબર. તો આજે ક્યાંથી ચાલતા આવ્યા?
નડિયાદથી.
બરાબર. માનતા પૂરી કરવા માટે.
હા.
રામ રામ.
બેન છે, 10 વર્ષથી અમને કંઈ પરિવાર નહોતો. પછી ફોનમાં વીડિયો જોવાથી મારા જીજાજીએ આ માનતા લીધી તો દીકરાનો જન્મ થયો. તો પછી અમે માનતા કરવા આવ્યા અહીંયા ગાડી રાજસ્થાનથી.
બરોબર. એટલે આગળ લગ્ન કરે 10 વર્ષ થયા હતા એમના, પણ કોઈ સંતાન નહોતું.
હા, 10 વર્ષ નહોતું.
તો આગળ તમે બીજે બાધા માનતાઓ રાખી હશે ને દીકરા માટે?
હા, રાખેલી એવી. હા, ત્યાં ગામડામાં તો બહુ બધી જગ્યાએ.
કેટલી જગ્યાએ રાખેલી? બરોબર. પણ તોય ક્યાંયથી કોઈ ફરક પડ્યો નહીં.
ના, નહીં,
અને બારેજા ધામ કેટલા સમય પહેલા આવ્યા હતા તમે?
આ પહેલી વાર જ આયા, માનતા કરવા જાય સીધા વિડીયોમાં જોઈ.
તમે બારેજા ધામ આવ્યા જ નતા.
ના.
ખાલી આજથી 1 વર્ષ પહેલા ઘરે બેઠા માતાજીનો વિડીયો જોયો હતો યુટ્યુબ પર અને પ્રાર્થના કરી હતી માતાજીને કે માતાજી દીકરો આપજો એમ, કે દીકરો કે દીકરી સંતાન આપજો એમ.
હા. હમ હમ હા. હમ. હા, ગમે તે સંતાન આપજો.
તો માનતા રાખી પછી અત્યારે માતાજીએ 1 વર્ષ થયું દીકરો આપ્યો અને આજે હજુ તમે પહેલી જ વાર આવો છો બારેજા ધામ.
હા, પહેલી જ વાર આવ્યા.
તો આપણું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી માની.
મારું નામ સુનીતા, હું સાણંદથી આવું છું. મને 8 વર્ષ પહેલાં કેન્સર હતું, ત્રીજા સ્ટેજનું. પછી થોડો મારા ઓપરેશન ને એ બધું થયું. પછી થોડો ટાઈમ પછી મને સારું બી થઈ ગયું. પછી વચ્ચે પાછી થોડી તકલીફ થઈ તો પછી હોસ્પિટલ ગયા તો ડૉક્ટરે રિપોર્ટ કરાવવાનું કીધું. તો મને થોડું ટેન્શન આવી ગયું કે પછી તો મને પાછું નહીં થયું હોય ને. હું ખુખાર મેલડીમાંના વિડીયો ને એવું મોબાઈલમાં જોતી હતી અને 2025થી હું અહીંયા આવું જ છું.
આવ્યા પછી મને ખબર પડી કે અહીંયા કેન્સર, ડાયાબિટીસ બધું બધાની તકલીફો આપણા રાખીએ મનથી તો મટી જતું હોય છે. તો મેં રિપોર્ટો મારા કરાવવાનું ડૉક્ટરે કીધું, તો મેં મનથી માતાજીને કીધું કે મારા રિપોર્ટ માતાજી સારા આવે, સારા આવશે એટલે હું શ્રીફળ ચૂંદડીને માતાજીને ચડાવીશ. તો મારા રિપોર્ટો સારા આવ્યા છે, એટલે આજ મારે આવવાનું હતું તો આવી છું. પણ મારા માતાજીની ચૂંદડીને હું ઓઢાડવાની ઈચ્છા હતી એટલે
હા હા. આગળ તમને કેટલા કેટલા સમય પહેલા શેનું કેન્સર હતું?
પેટનું કેન્સર હતું, આંતરડાનું કેન્સર, ત્રીજા સ્ટેજનું હતું.
બરોબર, ત્રીજા સ્ટેજનું. બરોબર, એટલે એ સમયે તમારું ઓપરેશન ને બધું કર્યું, એ પછી સારું થઈ ગયું હતું.
5 વર્ષ, હા, 5 વર્ષ સળંગ સર્જરી, વર્ષે વર્ષે સર્જરી ચાલુ હતી.
બરોબર.
પછી વર્ષથી સારું રહ્યું, પણ રિપોર્ટો બી કરાય, સારું રહ્યું. પછી એમાં વિડીયોને એવું જોવાનું ચાલુ થયું તો મને થોડુંક સારું લાગ્યું કે માતાજીનું છે કંઈક. તો 2025થી હું આવું છું અહીંયા. મારે લગભગ 2-3 મહિના જેવું થયું મારે અહીંયા આવ્યા પછી.
બરોબર.
અને આ આવ્યા પછી મારા ઘરની પરિસ્થિતિ બી નથી સારી, પણ અહીંયા આવ્યા પછી બધું રવિવાર ભરવાનું ચાલુ કર્યું તો ધીમે ધીમે ઘરમાં બી થોડું થોડું સારું થવા માંડ્યું.
મારો બાબો પટેલ પ્રીત કિરણ કુમાર 10મામાં બોર્ડની પરીક્ષામાં હતો અને મારી મિસિસે અહીં બાધા રાખી હતી, માનતા રાખી હતી, તો 10માનું રિઝલ્ટ આવ્યું તો આખા આણંદ જિલ્લાની અંદર પ્રથમ નંબર અને ગુજરાતમાં ત્રીજો નંબર એનો આવ્યો છે.
માનતા.
એટલે અમે આજે અહીંયા બાધા પૂરી કરવા આવ્યા હતા, અમારે માનતા પૂરી કરવા આવ્યા હતા. મારા મિસિસે 5 કિલો પેડા ચડાવવાની અને માનતા રાખી હતી, તો અમે માતાજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ સદા અમારા પર.
બરોબર. તમે કેટલા સમયથી આવો છો બારેજા ધામ?
બારેજા અમે લગભગ છેલ્લા વર્ષથી, હા હા, મનથી માનતા સારું પરિણામ આવે.
છેલ્લા એક વર્ષથી આવો છો. એટલે તમે મનથી માનતા રાખી હતી એમ કે દીકરાને બોર્ડની એક્ઝામ હતી 10માની, બરોબર, તો એમને સારું રિઝલ્ટ આવે તો તમે માનતા પૂરી કરશો એમ.
હા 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 હા, આણંદ જિલ્લામાં પહેલો, ત્રીજો નંબર બોર્ડની એક્ઝામમાં 99.97 પીઆર એના 10મા બોર્ડની પરીક્ષામાં આવ્યા.
તો આણંદ જિલ્લામાં પહેલો નંબર અને ગુજરાતમાં બરોબર, બોર્ડની એક્ઝામ. તમને શું લાગે આ બધું કયા માતાજીની કૃપાથી થયું?
ખુખાર મેલડી માતાની કૃપાથી.
ખાલી એક માનતા રાખો.
હા હા, એક માનતા રાખવાથી.
ભલે, રામ.
અગાઉ પણ અમારે એક અનુભવ થયેલો બેબીનો. એના બેબી અમારે છે, એને અમારે આણંદ ફાર્મસી કોલેજમાં એડમિશન જોઈતું હતું પણ એ નહોતું મળતું. એની પણ અમે માનતા રાખી હતી, તો એને માનતા રાખીને અમારે એને તરત ત્યાં જ એડમિશન થઈ ગયું હતું. એટલે અમે માતાજીનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
કાળુભાઈ ગોધરા.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
આ દીકરાની માનતા લીધી હતી મેં.
આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા તમારા?
મારે લગભગ 15 18 વર્ષથી ઉપર.
15 વર્ષ થયા હતા. 15 વર્ષ પહેલા આગળ શું હતું?
ત્રણ ત્રણ દીકરી હતી.
3 દીકરીઓ હતી.
હા
એટલે તમારી ઈચ્છા એવી હતી કે માતાજી દીકરો આપે.
હા, અમે 11 રવિવારની માનતા લીધી હતી, પણ એમાં 2 રવિવાર ભર્યા હતા અને ત્રીજા રવિવારે મારું માનતાનું જે થઈ ગયા.
તો બારેજા ધામ તમે કેટલા સમયથી આવો છો? તમે મનથી એવી ઈચ્છા કરી હતી કે માતાજી દીકરો આપશો તો 11 રવિવાર ભરશો એમ, પણ 3 જ રવિવાર ભર્યા અને 3 રવિવારમાં ફળ મળ્યું.
હા હા હા, મનથી ઈચ્છા કરી. હા, ફળ મળ્યું.
બરોબર. એટલે માતાજીની ઓળખ તમને ક્યારથી થઈ હતી?
એ અમોને એક એક ભાઈએ ઓળખાણ કરી હતી કે આ બારે જજે તો તારું સફળ થશે.
બરોબર. એટલે જ્યારે એમને દિવસો હતા એ સમયે તમે માનતા રાખી હતી એમ માતાજીની કે દીકરો આપજો એમ.
હા હા, મેં બધે બહુ રખડ્યો, પણ ડૉક્ટર ભુવાગીરી કર્યું, બધું કર્યું, પણ કંઈ મેળ નહીં પડ્યો.
આગળ દીકરા માટે તમે બહુ ભુવાઓ, દવાખાના બધું બહુ કર્યું, પણ તોય ક્યાંયથી કોઈ ફરક પડ્યો નહીં.
હા, પ્રયત્ન. હા. ના ના.
માતાજીની માનતા રાખી અને પછી
હા હા. દીકરો આપ્યો.
દીકરો આપ્યો માતાજી.
એ પાછું રવિવારે નોર્મલ ડિલિવરી.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા નામકરણ કરવા.
હા.
ભલે, રામ રામ.
રામ રામ.
રૂપસિંહભાઈ ધનાભાઈ બારિયા, ગોધરાથી.
ક્યાંથી આવવાનું? શું માનતા હતી?
માનતા હતી એવી કે આપણી 10 લાખની લોન પાસ થઈ જાય તો હું માતાજીને શ્રીફળ, ચૂંદડી, અગરબત્તી અને 5000 રૂપિયા માતાજીના સાનિધ્યમાં મૂકીશ, એવું કીધું હતું મેં.
એટલે એ લોન છેલ્લા કેટલા સમયથી નથી થતી?
એ લોન લગભગ છેલ્લા 2-3 મહિનાથી, 2-3 મહિનાથી પ્રયાસ કર્યા નથી.
છેલ્લા 2-3 મહિનાથી તમે તમારી રીતે બનતા બધા પ્રયાસ કર્યા, પણ છતાં એ લોન થતી નથી. અને બારેજા ધામ તમે ખુખાર મેલડીમાંથી માનતા રાખી, પછી કેટલા સમયમાં થઈ ગઈ?
માનતા રાખી હતી. એ બીજે ને ત્રીજે જ દિવસે.
બરોબર. જે 3 મહિનાથી અટકી રહી હતી લોન, તમે બધા પ્રયાસ કર્યા છતાં નથી થતી, એ માતાજીની માનતા રાખીને ત્રીજા દિવસે થઈ ગઈ.
હા, પૈસા નથી થતી. હા, લોનવાળા સાહેબ તૈયારીમાં આવી ગયા અને ફોટા બોટા પાડી ગયા અને લગભગ અઠવાડિયામાં પૈસા મળી ગયેલા મને.
તો એક જ અઠવાડિયામાં 10 લાખ રૂપિયા જે તમારા.
એક જ અઠવાડિયામાં. હા, પણ પ્રોસેસ ચાલુ થઈ ગયેલી તૈયારીમાં જ એમ બીજે જ દિવસે.
બરોબર.
એવું પહેલાં એવું કીધું હતું મેં કે ચાલુ ગાડીએ માનતા માની હતી મેં. તો ચાલુ ગાડીએ માનતા માનીને તો માતાજી બીજા સપનામાં આવ્યા. સપનામાં આવીને મને એવું કીધું કે તમે તમારી માનતા સફળ ના થઈ, તમે ટપાલ લખો. તો મેં ટપાલ ત્યાં ગોધરાથી પેલું કાગળ લાવ્યો અને લાવી અને પછી મેં ટપાલ લખી હતી.
શું લખ્યું હતું એમાં?
ટપાલમાં જે મારી અરજી લખવાની હતી કે મારી માનતા આવી રીતે એ થઈ જશે તો હું આટલા આટલા પૈસા અને આટલી સુપર ચૂંદડી, અગરબત્તી એવું લખ્યું હતું. જેવું મેં મોને બોલી હતું ને એવું લખ્યું હતું.
બરોબર. એટલે આવું સપનામાં કીધું હતું તમને માતાજીએ?
આખી અરજી બનાવેલી એની. સપનામાં કીધું હતું, સપનામાં.
કેવા સ્વરૂપમાં હતા માતાજી?
માતાજી સ્વરૂપમાં નથી, ખાલી એમ મોડે જ કીધું હતું મને.
અવાજ જ સંભળાયો.
હા, અવાજ જ આવ્યો હતો એવો.
બરોબર. ને તમે આ રીતે ટપાલ લખીને પછી 3 દિવસમાં,
ટપાલ લખી હતી. સાહેબ આવ્યા પેલા લોન પાસ કરવાવાળા, મેનેજર સાથે જ આવ્યા અને તૈયારીમાં કીધું કે તમારી લોન પાસ થઈ જશે એવું.
બરોબર, ને પછી લોન પણ પાસ થઈ ગઈ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે.
પાસ થઈ ગઈ. માનતે પૂરો કરવા આવ્યા છે.
આ કયા માતાજીની કૃપા?
ખુખારમાં મેળીમાંની.
ભલે, રામ રામ.
રામ રામ.
ભરવાડ ગોવિંદભાઈ, આણંદ જિલ્લો આણંદ, તાલુકો ઉમરેઠ.
શું માનતા હતી?
અરે મારા દીકરાની માનતા હતી. મેં દીકરો થશે તો નામકરણ પડાવવા ખુખાર મેલડી આવીશ.
બરોબર. એટલે આગળ લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
મારા લગ્ન કરે 12-13 વર્ષ જેવું થયું.
બરોબર. એટલે આગળ એક દીકરી હતી તમારી.
દીકરી હતી, પછી એક દીકરો હતો, એક અવાર થઈ ગયો. પછી એક દીકરી થઈ, એક અવાર થઈ ગઈ. બીજો એક દીકરી થઈ, એક અવાર થઈ ગઈ. પછી માતાજીની માનતા રાખી મેં. પછી માતાજી નામ દીકરો થશે તો નામ પાડવા હું આવીશ.
બરોબર. એટલે આગળ તમારે એક દીકરી હતી, પછી 3 કસ ઉવાવર થઈ ગઈ.
હા, 3 કસવર થઈ ગઈ તો મૂર્તિ પામ્યા.
બરોબર. 3 વખત બાળક મૃત્યુ પામ્યા હતા. એટલે તમે માતાજીની માનતા રાખી કે આ વખતે એવું કંઈ થાય નહીં અને માતાજી દીકરો આપે તો માનતા પૂરી કરવા આવશો એમ.
એવું કંઈ ના થાય તો આવીશ.
તો અત્યારે માતાજીએ દીકરો આપે.
હા સર, દીકરો આપ્યો.
બરોબર. એટલે આજે તમે માનતા પૂરી કરવા નામકરણ કરવા આ બધું કયા માતાજીની કૃપા?
હા, નામકરણ પાડવા આવ્યા છે ખુખાર મેલડીની.
બરોબર. અને માતાજીની ઓળખ કેમ નહીં થઈ હતી તમને?
મારા ફોનમાં જોતો હતો હું.
વિડીયો જોઈને.
કેટલા સમય પહેલા આજથી વિડીયો જોયો હતો તમે?
અરે, હું ઝાઝા ટાઈમથી જોતો હતો. પછી આને ભારે ડીલર છે ને, પછી મેં કીધું, મેં આને વાત કરી, મેં કીધું આપણે કોઈને વાત નહીં કરવાની, આપણે માતાજી, આપણે જ્યારે દીકરો થશે તો આપણે માતાજીએ જશું.
બરોબર. એટલે આજથી એક વર્ષ પહેલા તમે ઘરે બેઠા વિડીયો જોઈને ખાલી પ્રાર્થના કરી?
વિડીયો જોયો હતો અને જ્યાં ભારે ડીલર રહેવા ત્યારે માનતા રાખી હતી મેં.
બરોબર. અને માનતા રાખી એટલે અત્યારે માતાજીએ લગ્નના 12-13 વર્ષ પછી દીકરો આપ્યો, એ પણ 3 કસુવાવડ પછી. ભલે, રામ રામ.
ગામ ગોયા સુંડલ, ઘોઘંબા તાલુકો.
શું માનતા રાખી હતી તમે માતાજીની?
છોકરા માટે.
બરોબર. કેટલા લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
ચાર છોકરીઓ છે.
ચાર છોકરીઓ આગળ છે.
લગ્ન કરે કેટલા વર્ષ થયા હતા?
10-15 વર્ષ થઈ ગયા.
10-15 વર્ષ થયા હશે લગ્ન કરે. અને આગળ ચાર છોકરીઓ બરોબર.
ચાર છોકરીઓ છે.
એટલે તમે દીકરા માટે માતાજીની માતાજીની ઓળખ કેમ નહીં થઈ હતી?
દીકરા માટે માનતા લીધી હતી. તો વિડીયો પર.
વિડીયો જોયો?
હા, વિડીયો જોયો હતા.
કેટલા સમય પહેલા?
મહિનો થયો તો છોકરા આપણે
પ્રેગ્નન્સીને એક મહિનો થયો હતો, એ સમયે તમે માનતા રાખી હતી માતાજીની, ઘરે બેઠા વિડીયો જોઈ કે માતાજી આગળ ચાર દીકરીઓ છે, દીકરો આપજો એમ. માનતા રાખી પછી દીકરો બરોબર.
આપ્યો માતાજી.
તો પણ તમે બારે જ હતા એ પહેલા, તમે બીજે બધે માનતાઓ રાખી કેટલી જગ્યાએ ફર્યા, ભુવાઓ, દવા?
રાખીને.
ના, ભુવા તો એક જ કરેલો.
એક જ કર્યો, પણ એ કીધેલું કે તમને છોકરો જ નહીં થાય એમ.
બરોબર. એ ભુવાજી આગળ એવું જ કહેતા હતા કે તમને છોકરો જ નહીં થાય.
નહીં થાય.
તો તમે માનતા રાખી દીકરો.
એટલે માતાજી આપ્યો
બરોબર. આ બધું કયા માતાજીની કૃપા?
ખૂંખાર મેલડી.
પેટલાદ તાલુકો, વિરોલ. અને અમે માતાજીની મનતા રાખી હતી. દવાખાનામાં ગયા ત્યારે ડૉક્ટરો વાતો કરતા હતા કે બાળકને ધબકારા નહીં. તો પછી છઠ્ઠો મહિનો બેઠો હતો અને ડૉક્ટરો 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 કહેતા હતા ને, અમારા વેવાઈને મોકલ્યા હતા, તે વેવાઈને મને ઘેર આવીને કીધું કે આવું છે. તો પછી મેં માતાજીની બાધા રાખી કે મારી છોકરાને ઘેર હારો દાડો છે અને ધબકારા નહીં, પણ તું માં તારે પારે લાવીશ નામકરણ કરવા અને નારિયેળ, દીવો, ચૂંદડી ને હવાશેર પેડાની એટલી મારી મનતે હતી, નામકરણ તઈ કરાવીશ, એટલી મારી માતા પૂરી કરવા આવ્યા છીએ.
તો બરોબર. અને બાળકને કંઈ થયું?
નહીં.
સ્વસ્થ?
કશું નહીં.
બરોબર. સારી રીતે ડિલિવરી થઈ ગઈ, બાળકનો જન્મ પણ થઈ ગયો.
સારી. જન્મ પણ થઈ ગયો.
તમે દવાખાને ગયા 6 મહિના થતા હતા, એ સમયે ડોક્ટરે એવું કીધું હતું?
ત્યારે ડૉક્ટરે કીધું નથી, ધબકારા નથી.
ધબકારા નથી એમ બરોબર. તમે માનતા રાખી તો એવી કોઈ તકલીફ પડી નહીં ને અત્યારે દીકરાનો જન્મ એટલે આજે નામકરણ કરવાનું, માનતા પૂરી.
થયો. હા, માનતા પૂરી કરવાની, નામકરણ કરવાનું.
કયા માતાજીની કૃપા?
ખુખાર મેલડીની.
નર્મદાબેન.
ક્યાંથી આવવાનું?
સચાણા.
શું માનતા હતી માસી?
અમે કોઈ ત્રણ બેબીઓ હતી, બાબો આવશે એટલે હું ખૂંખાર મેલડીમાં એ આઈશ રામ વારીમાં. આમના મારા છોકરાના.
તમારા છોકરાને પહેલા
હા, ત્રણ દીકરીઓ હતી.
દીકરાની માનતા રાખી હતી.
બરાબર. તો માતાજી શું આપ્યું?
માતાજીએ દીકરો આપ્યો.
દીકરો આપ્યો.
હા.
આ દીકરો ને?
હા.
એટલે આજે માનતા પૂરી કરવાના, નામકરણ કરવા માટે.
હા હા.
રામ રામ.
રામ રામ.
નામ?
કૈલાસબેન. કૈલાસબેન નોદોલી. કૈલાસબેન.
ક્યાંથી આવવાનું?
નોદોલી.
હા, શું માનતા હતી?
મારી જમીન વેચાતી નથી ને તે મેં માનતા રાખી હતી 25,000.
કેટલા સમયથી જમીન વેચવા માટે કાઢી હતી?
એક વર્ષથી.
એક વર્ષથી, પણ વેચાતી નથી.
નથી વેચાતી.
પછી કોની માનતા રાખી?
ખુખાર મેળી માની.
બરાબર. માનતા રાખીને કેટલા દિવસમાં વેચાઈ ગઈ?
15 દિવસમાં.
બરાબર. તમારા મનથી શું માનતા રાખી?
25,000 માતાએ મૂકવાના.
બરાબર. તમારી જે કિંમત જોઈતી હતી કિંમતમાં વેચાઈ બી ગઈ ખાલી 15 દિવસની અંદર?
એ મળી. હા, 15 દિવસની અંદર.
બરાબર. એટલે સેવા પેટે બરોબર.
મૂક્યા.
એટલે આજે માનતા પૂરી કરો છો. રામ રામ.
રામ રામ.
તમારું નામ?
મારું નામ પંકેશ.
ક્યાંથી આવવાનું?
શિક્ષરથી.
શું માનતા હતી તમારે?
છોકરા માટે બાધા લીધી હતી.
એટલે શું હતું?
બે છોકરીઓ હતી. પછી મારા ભત્રીજા માટે.
કોના માટે માનતા રાખી તમે? તમારા ભત્રીજા માટે?
હા.
કોની માનતા રાખી?
હા, ખોખાર મેલડીમાંની.
કયા માતાજીની માનતા રાખી હતી? બરાબર. એટલે પહેલા બે દીકરીઓ હતી.
પેલા બે દીકરીઓ હતી દીકરાની બાધા લીધી.
અને દીકરાની? બરાબર. તો માતાજી શું આપ્યું?
દીકરો આપ્યો.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવાને નામકરણ કરવા.
માનતા પૂરી કરવા આવ્યા. નામકરણ કરવા.
બરાબર. તમારું નામ?
નીલમબેન દેસાઈભાઈ પટેલ.
ક્યાંથી આવવાનું?
વડોદરાથી.
શું માનતા હતી તમારે?
મારા છોકરાના વર્ક વિઝા રિન્યુ કરવાના હતા.
બરાબર. એટલે ક્યાં?
હા, તો એને લંડનના.
લંડનના.
લંડનના વર્ક વિઝા કરવાના હતા. વિઝા પૂરા થઈ ગયા હતા, સ્ટુડન્ટ વિઝા, એને રિન્યુ કરવાના હતા. એની મેં માતાજીની માનતા માની હતી.
માતાજીની?
ખૂંખાર મેલડી માતાની.
માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી એના વિઝા થઈ ગયા, એનું કામ થઈ ગયું. એની હું પેંડાનો પ્રસાદ ચડાવવા આવી છું અને 5051 ભેટ મૂકવા આવી.
તમારા મનથી માનતા રાખી?
બસ મારા મનથી માનતા રાખી.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો.
આજે માનતા પૂરી કરવા છે.
દીકરાને વર્ક વિઝા મળી ગયા.
હા, વર્ક વિઝા મળી ગયા. અને મારા બાજુમાં મારા રિલેટિવ હતા, એમનો છોકરો છે ને બોર્ડની એક્ઝામમાં હતો, એ પાસ થઈ જાય એટલે એના પેંડા ધરાવવાના માન્યા હતા, તો એ પેંડા ધરાવવા માટે એટલે બે બે માનતા રાખી હતી મેં.
બે બે માનતા.
બે બે, હા, અને એની હું માનતા પૂરી કરવા આવી માતાજી. રામ માળી રામ.
મનુભાઈ રાવજીભાઈ પરમાર. મનુભાઈ રાવજીભાઈ પરમાર.
ક્યાંથી આવવાનું?
બોડાલ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદ, ખાડિયા વિસ્તાર. આ અમારા છોકરાની વહુ છે. એને 2 મહિના પ્રેગ્નેન્ટ થઈ ત્યારે મારા દવાખાનામાં અમે બતાવ્યું તો એમને એવું કહ્યું કે ભાઈ બેબી ઊંધી છે, બાળક ઊંધું છે. પછી અમે દર મહિને રિપોર્ટ કરાવ્યા કરાવ્યા 8 મહિના સુધી કર્યું તો રિપોર્ટ ઊંધો ને ઊંધી જ આવતી હતી.
બરોબર.
પછી મારા વાઈફે બાધા રાખી કે બે માતાજી અહીંયા આવીને કે માતાજી મારા છોકરાનું નોર્મલ ડિલિવરી થાય. ડૉક્ટરે તો કહી દીધું સીઝર જ કરવાનું છે, પણ મારા વાઈફે બાધા રાખી માતાજી તારા પારા આવીને હું 5000 એક મૂકીશ.
એટલે પછી ડિલિવરી થઈ ત્યારે નોર્મલ ડિલિવરી થઈ અને બેબી તંદુરસ્ત છે.
તમે નોર્મલ ડિલિવરી માટે જ પ્રાર્થના કરી હતી?
હા, પ્રાર્થના કરી.
માતાજી નોર્મલ ડિલિવરી કરાવી.
હા, બરાબર.
બરાબર. બાકી ડોક્ટરે શું કીધું હતું?
હવે સીઝર કરવાનું છે એવું.
બરાબર. આ કોની કૃપા?
માતાજીની.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરો છો?
હા, માનતા પૂરી કરી.
રામ રામ.
રામ રામ.
મારું નામ રાજેશ્રી સુરેશભાઈ પાટીલ છે. અમે સુરતથી આવ્યા છીએ. અમારા ઘરના ડોક્યુમેન્ટ મળતા ના હતા, ખોવાઈ ગયા હતા. મમ્મીએ પછી અહીંયા માનતા મૂકી હતી. માનતા
રાખી હતી?
મમ્મી પપ્પાએ માનતા રાખી હતી અહીંયા.
માતાજીની?
અહીંયા ખૂંખાર મેલડીની.
બરાબર. એટલે તમારા ઘરના ડોક્યુમેન્ટ મળતા નતા?
મળતા નતા.
બરાબર. પછી ખૂંખાર મેલડીમાં માનતા રાખી?
માનતા રાખી હતી.
માનતા રાખ્યા પછી શું થયું?
માનતા રાખ્યા પછી ઘરમાંથી જ બધા ડોક્યુમેન્ટ મળી ગયા હતા.
પહેલા તમે ઘર શોધ્યું હશે ને?
આખું ઘર શોધ્યું હતું, નતા મળ્યા.
બરાબર. માનતા રાખીને કેટલા સમય મળી ગયા?
માનતા રાખીને 1.5-2 મહિનાની અંદર ડોક્યુમેન્ટ મળી ગયા હતા.
ઘરની અંદરથી?
ઘરની અંદરથી જ મળી ગયા હતા.
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા માટે?
આજે માનતા પૂરી કરવામાં આવી.
રામ રામ. વિડીયો જોઈને માનતા રાખી હતી?
હા.
મોબાઈલમાં પહેલી વાર આવ્યા દર્શન?
હા, પહેલી વાર આવ્યા છે.
રામ રામ.
રામ રામ.